લીધા.
કપાસ વીણું છું.
જો દોસ્તો, આ કેવા બિલાડા જેવો થઈ ગયા કરશે. હાલો દોસ્તો, તો અમે જઈએ છીએ કપાસ વીણવા, તો વિડીયોમાં બન્યા રહેજો. ટ્રેક્ટર લઈને જઈએ છીએ. આ બધા બેસે છે પાછળ અને અમે ચાલી લઈએ છીએ.
હેલો દોસ્તો, કેમ છો? બધા મજામાં છો? તો આજે કપાસ વીણવા જઈએ છે. કપાસ કેવી રીતે વીણશું એ બતાવશું.
ના હે બાબા હા, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો ગુડ મોર્નિંગ દોસ્તો, તો અમે પકી ગયા છે, હવે ઉતરીએ છીએ લારામાંથી.
હેલો દોસ્તો,
ચાવી અહીંયા મૂકી દઈએ. બેલા ચાલો સાહેબ. તો દોસ્તો ઉતરી પડ્યા આપણે. લે લે સાલા કે સાલા કે
ઘૂઘરા વાગતા હતા.
બાય બાય કર. અમે ખેતર પકી ગયા છે એમ.
અમારા એક વિડીયો વાયરલ થાય છે કેણિયાનો.
તો હવે જઈએ કપાસ વીણવા. ચાલા લઈ લીધા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણો રોટલો અહીંયા ટીંગાડી દઈએ, પછી બપોરે ખાઈ લઈશું. પણ એમને છે ને ટીંગાડી દઈએ આમ બરાબર. કેટલી પણ અહીંયા ટીંગાડવી પડશે.
દોસ્તો, આપણે રોટલા અહીંયા મૂકી દીધા છે. તો હવે જાશું કપાસ વીણવા, તો વિડીયોમાં બન્યા રહીશું. દોસ્તો, આપણે કપા વીણીએ છે હવે ને બધા વીણવા માંડ્યા છે. તો હવે વીણશું. આ છેલ્લા સાહ છે પહેલી વીણીના. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બધું જોવા મળશે બહુ. ને અહીંયા આપણી ટોની વીણે છે, જોઈ શકો છો કપાસ કેટલી ટોની.
કપાસ વીણું છું.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, કપાસ વીણીને પૂરું કરીને આવતા રહ્યા. પાછા દવા છાંટવા જઈએ છે. વાગી ગયા છે 3 અને અડધો કલાક જેવું તો ચાલવાનું છે ખેતર જવાનું. તો આવું છે અમારું કામ. ભગવાન તમને પણ આવી તકલીફ ના આપે, અમને આપે છે એવી. તો આવી રીતના જ હવે શું કરવાનું ભાઈ? તમે બધા સપોર્ટ કરો તો થોડાક અમે પણ આગળ વધીએ કાલા.
સપોર્ટ કરો. આવી રીતનું કામ છે એ જ બતાવતા રહે, પણ તમે સપોર્ટ તો કરો મારા ભાઈને, તો આગળ વધશે.
દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. હવે જઈએ છે, પછી આગળ બતાવશું. ફાઇનલી આપણે થઈ ગયા છે. પપ ભરી લીધા છે, જઈએ છે છાંટવા. તો વિડીયોમાં બન્યા
તો દોસ્તો, આને પાણી ભરીએ છે.
વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવશું.
હા દોસ્તો, મારા પપ્પા દવા છાંટે છે, જોઈ શકો છો.
આવી રીતે દવા છાંટે છે મારા પપ્પા, જોઈ શકો છો. એવી રીતને હવે શું કશું.
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે બીજો દિવસ છે, પાછા દવા છાંટી છે. એક કપામાં કાલે પૂરું કર્યું, આ બીજો દિવસે પાછા દિવેલામાં છાંટી છે. જોઈ શકો છો, આ બોક્સ છે અને બીજું બોક્સ પાછળ લઈ લીધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. બિલાડા જેવો થઈ ગયા. આવું કામ છે દવા છાંટવાનું
એમાં સાથી.
દિવેલામાં. ચાલ જાઓ દે. ફાઇનલી દોસ્તો, આપણે હવે દિવેલામાં દવા છાંટવાની પૂરી કરી દીધી છે. તો હવે પાછા ખાતર નાખવા જવાના છે કપાસમાં. કાલે દવા છાંટી હતી ને, એમાં ખાતર નાખવા જવાના છે. તો વિડીયોને અંત તક જોજો, બહુ મજા આવશે દોસ્તો. ચાલો હાલો દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, ખાતર નાખી દીધું છે આપણે અને હવે કાલે પાણી ચાલુ કરવાનું છે ને, એટલા માટે નાકુવાળી મૂકી દઈએ એટલે ડાયરેક્ટ પાણી આપણા ખેતરમાં, એટલા માટે કરશે નાકુવાળી દેખાય છે. અને આપણે નાકું વાળી દઈએ એટલે પાણી સવારમાં ચાલુ થઈ જશે. તો પાણી ચાલુ થશે એ પણ બતાવીશ અને એ પાણી વાળીશ ત્યારે પણ બતાવી દઈશ તમને. તો આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા બ્લોકમાં પાણી વાળતા જવા મળશું. તો ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તોને શેર કરજો અને બેલ ઘંટી દબાવી દેજો, કેમ કે નોટિફિકેશન તમને જેવો વિડીયો મૂકું ને તેવું તમને મળી જાય. દોસ્તો, આ બ્લોકને એટલું રાખીએ, આવતા બ્લોકમાં મળશું. બાય બાય કરી દેલા.
બાય બાય, આવતા બ્લોકમાં મળશું પાછા. જય.
Bye bye.